સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂર્વે બનાસકાંઠા કોંગ્રેસમાં મોટું ભંગાણ. જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટની બોડીએ આપ્યું રાજીનામું. માઇનોરિટી જિલ્લા પ્રમુખ સાજિદ મકરાણી સહિત તેમની બોડીના લોકોએ આપ્યું રાજીનામું. પાર્ટીમાં બે મોટા નેતાઓને ઇશારે મુસ્લિમ સમાજના લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ થતો હોવાના આક્ષેપ. માઇનોરિટી સેલના જિલ્લા પ્રમુખ સહિત તેમની ટીમના બાવન લોકોનું રાજીનામું. એક તરફ આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ માટે રાજકીય પાર્ટીઓની મથામણ, તો બીજી તરફ બનાસકાંઠામાં કોંગ્રેસને મોટો ઝટકો.
ઓકે.
હું મરિયમ મિર્ઝા, બનાસકાંઠા માઇનોરિટી કોંગ્રેસને ઉપપ્રમુખ. મેં મારા સમાજ માટે જે અવાજ ઉપાડી ને જેના લીધે હું નગરપાલિકામાં ગઈ, તો અબરાર કોર્પોરેટર અબરાર શેખ મને આવીને અપમાનિત થાય એવા શબ્દ વાપર્યા, બરાબર ને મારા હંગાત ગેરરીતે વાત કરી અને મને ધમકી પણ આપી કે છે કે તમને હું કઈ બી રીતે ઉઠાવી લઈશું. તો એના લીધે મેં પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે અને આગળ હું કોર્ટમાં કેસ પણ કરીશ અને જ્યાં સુધી લડવાનું હશે ત્યાં સુધી હું અબરાર શેખને લડીશ. ને હું મારા હા, હું મારા પ્રમુખ સાથે મેં રાજીનામું આપ્યું.
આજે રાજીનામું આપ્યું છે તમે?
રાજીનામું આપી દીધું છે, શું બાબત હતી અને હવે આગળ શું કરવાના છે?
હું સાજિદ મકરાણી, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીનો ચેરમેન છું. મારી સાથે અમારા ઉપપ્રમુખ છે, મહામંત્રી, મંત્રી પણ છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી માઇનોરિટી સાથે અન્યાય થઈ રહ્યા છે, પણ કોંગ્રેસ આંખ આડા કાન કરી રહી છે. માઇનોરિટી વિસ્તારમાં કામ થતા નથી અને ઝાકીર હુસેન ચૌહાણ જે મોટા નેતા તરીકે ખુદને દર્શાવે છે એ પણ માઇનોરિટીનું કોઈ ધ્યાન આપતા નથી. અને દિનેશ ગઢવીની જે ભાગલા પાડો રાજ કરોની આરએસએસની વિચારધારા છે એ પણ માઇનોરિટી સમાજને પોતાના વોટ બેંકની જાગીર સમજી અને નાનામાં નાના કાર્યકરને નડવા અને દૂર કરવાના તમામ પ્રયત્નો કરે છે. પણ મારા વિસ્તારની અંદર અમારા જે લોકોએ રજૂઆત કરી ભૂગર્ભની ગટરની, જે રમઝાન મહિનામાં ભૂગર્ભના પાણી ઘરમાં ઘૂસી ગયા હતા એને લઈને, તો અબરાર શેખ જે કોર્પોરેટર ખુદને જિલ્લે હિલાઈ સમજે છે કે શું, પોતાને અહેમદ પટેલ સમજે છે કે શું પાલનપુરનો, એ પોતે દિનેશ ગઢવી અને ઝાકીર હુસેનના હુસેન ચૌહાણના ઇશારે જેમ તેમ અમારા હોદ્દેદારને, અમારા મુસ્લિમ સમાજની દીકરીને ધમકી આપી જાય, ઘરે આવીને ફોન ઉપર ગેમ જેમ તેમ ગેરવર્તન કરે, અભદ્ર ટિપ્પણીઓ કરે. તો એના માટે કરીને આજ સુધી કોંગ્રેસના ભરતસિંહ વાઘેલાથી લઈને શક્તિસિંહથી લઈને રાહુલ ગાંધી સુધી એમને લેખિત રજૂઆતો કરી, પણ એમની રજૂઆતો ધ્યાને લીધી નથી, એમને સાંભળ્યા નથી અને ઉપરથી અમને નોટિસ આપે છે કે ભાઈ તમે પક્ષ વિરોધી કામ કર્યું છે, બેનને તમે તમારા બોડીમાંથી કાઢી મૂકો. તો અમે બેનને તો નહીં કાઢીએ, કારણ કે એ અમારી સમાજની શિક્ષિત, નીડર અને ઉર્જાવાન મહિલા છે. અમે એના સપોર્ટમાં છીએ અને એમના જ સપોર્ટમાં આખી કોંગ્રેસ વિરુદ્ધ અમે આખી બોડી, અમારા ચાર પાંચ મેન આગેવાનો પ્રમુખ સહિત રાજીનામા આપે એટલે આખી બોડી ડિઝોલ્વ થાય. જેની આ રાજીનામાની કોપી છે, અમે અમારા ચેરમેનને પણ મોકલાવી દીધી છે. અને જે આ લોકોનો કાળો ચિઠ્ઠો છે, બેને જે પણ કોર્પોરેટર ઉપર ફરિયાદ કરી છે વોર્ડ નંબર ચારના, એ આખો બંચ અમે તમને આપીએ છીએ. એના અંદરથી તમને જે પણ માહિતી જોશે ડિટેલમાં ફરિયાદ કર્યાની, એ બધી મળી જશે.